જો મેડમ, 10 તમારા જોડી, 10 મારા જોડી, ખાઈ લઈશું કંકોરો.
એટલે બહુ થઈ ગયો.
અરે નહીં થાય, મારા હું એકલો જ ખાઈ જવી તો.
અલ્યા બીજો રહો કરજો ને વધારે, પણ રહો નહીં અંદર આવવાનો વાત કરો.
અરે આ
તમે કંકોડો ખાજે, હું રહો પીએ ભાઈ.
જો ચેક વચ્ચે આવી જાય ને બંક પડાવ તો આપો આપો તો રહીશું.
અરે એ તો એને બે ત્રણ હાલ દે.
હા.
હું હતો તમે યાર આવો.
કંકોરો ખાવાનો છે આજે, કંકોરો ખાવાનો છે.
બધું નાખીને
એ
એમ ખવાય?
ખાવાની મજા પડી ગઈ.
ઓમ ખાવાનું હોય?
હા, તો ખાવાની મજા પડી જાય, મજા આવી જાય ખાવાની.
ગરમ કરવાનું આમાં વાત કરો.
કંકોરો એટલે વાત જ નહીં થાય. અને એવું મરચું બરચું નાખીને ખાઈએ ને.
આઈ હેરો ને પેલો અમે ચોકા હેન તમે જપ અમારી કશી ના.
હા.
લે આ વાડ ખુલ્લી છે લે, કોક પેસ્યું છે ખરું અંદર, જોવું પડશે કોણ છે. આ ચાલ મેલવો નહીં જે હોય કોણ છે આ જોવા તો દે. આ કંકોડો વેણવા જ આયા છે લાગે ખરું. આ બે જણા દેખાય છે ખરું, કોણ છે જોવું પડશે કોણ છે એમ. લા જોઈએ ખરો કોણ છે. બે જણ દેખાય છે, કોણ છે લે? બે દેખાય છે લ્યા. લે કોણ છે લ્યા? લે લે મેઠા જે લે નેચા ઉતરો લે, તો ઉપર ચડો લ્યા.
અલ્યા લેબડો કાપુ યાર, લેબડો કાપુ હો પૈસા
હા તો તે લેબડો કાપો તો મને જોઈને ઉપર ચમ ના હો.
જો તમારે જોયા
અને બીજો એક હતો જોજો, કોણ હતું એ?
જો કોઈ. અલ્યા આ તો ઉપર લેબડો
ઓહો બોલ ભાઈ, બહાર નીકળો, બહાર બહાર નીકળો, આ બાજુ આવો.
બોલ.
બોલો બોલો.
શું કરતા
કશું નહીં, આ ફરવા આયા તા લે વાહ બાજુ.
મેઠાજી? આ બાજુ આવો, એવું કરો?
અલ્યા પેલું કોણ દેખાતું કોક હાથ જોડું ને જોવા છે લાગ્યું કોક હતું એટલે.
શું દેખાતું તું? લે બોલ ભાઈ, હું હંતાળો?
અરે કશું નહીં લે, આ તો લે ડબલું જવા છે તો ડબલું લઈને આવ્યો.
તો ડબલું હંતાડવાની ચીજ છે?
ના ના.
ના ના, કોક છે બતાવો શું છે.
ના લે, કશું નહીં લે.
એટલે બતાવો તો ખરા શું છે બતાવો.
અલે
લે ઓહો કંકોડો વેન લાય એમ?
કંકોરો શાક બનાવવાનું છે.
આ તો મારું ખેતર છે.
એટલે આ કામ ચાલુ કર્યો
અલે પણ અલ્યા અલ્યા
કંકોડો લાવો છો?
આ બધું આવું ના હોય કોકડા ખેતરમાં જવાય.
અલે તું જાતે તો નહીં, આ જાતે એવો તો હતો તો એમાં કે કંકો.
એ હું તો જોઈ પડે તારે, હું નતો લેબડો કાપતો ઊભું જો લેબડા પર તો હું તો તાર નો યાર.
અલે કંકો શાક વાપરી તું ખાવા દેખો તો લેવા આવ્યો તો હું.
કંકોડો શાક લેવા આવ્યા હતા
આ ચોર જેવો નહીં કોણ
હા, કંકોર તોડવા આયા હતા.
કે કંકોડો લેવા આવ્યા હતા? તોડવા આવ્યા હતા.
કોણ કોણ આયા હતા?
શાક બનાવજો એમ?
શાક બનાવવાનું 10 જેવો 20 જેવો એકર.
પછી હજી આ બધું સોરો. લે ભૂખ લાગી હતી અને હોફળો કંકોડો હવે હાથ બાર બંધ તે કંકોડો ના વાત કરો તમે.
અરે પણ મને ના કહેવાય
અરે પણ તમારે શું પૂછવાનું?
અમે તમે કે તમે ના ના પાડો તો
તો હું વેણતા આવત નહીં ખેતરમાં એ.
આમાં તમે બસ નહીં બોલો કંકોરો બંકોરો તો શું કરવાનું ભાઈ?
તાન અમે તો રહીએ.
પણ હું લેતો આવત ને ખેતરમાં, મને કીધું હતું.
એટલે એક કામ કરો, અમે બનાવીએ ઓઈલી, એટલે તમે આવી જાઓ બોરી.
હા, ઓયડી બનાવો.
હો.
હા તો લેતા હું આવું, મારે થોડું બજારમાં કોમ છે, જતા આવું, કલાકમાં આવું છું બરાબર.
હા હો. હો.
પછી બનાવી પા રાખજો, ખાઈ ના જતા
અલ્યા ના ખાઈ જઈએ, બનાવી રાખીએ તો તાર આવો.
એને કહી દે, એને કહી દે, એને કાવ ખાઈ જાય.
હો ને, ખાઈ ના જતા રાખજો.
ના નહીં ખાવ, મળી જશે.
હારું તો હું આવું બજારમાં જઈને બરાબર.
હા જાઓ.
તું એટલે પછી જો જય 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 જય. એટલે તારા વળી ચો બધી જફા કરવાની હતી.
એ હું ચો કશું બોલ્યો, પણ તમારે અહીં ચો હંતાન છે વળતી હતી.
એટલે હંતાવાની જરૂર એવું નહીં.
એ હંતા આ તો કંકરો મેકી ના દેવાય.
એટલે શું મીકાઈ વાટમાં મૂકી દે અને હા બાપા કરે બરે તો જફા ના થાય.
એ અમને લઈ જતો વાત કરે. એવું કરે પે આ તમે તો કર્યો વાત કરો,
એક તો એક પોરોની એક ને એક શું મરી મરી જતો.
વાત કરો. અમે શું કહો, એ લોટલા ખાવા એક ડોશી કરો પણ અડધો લોટલો આલી દીધી, એ અમને નહીં હાલ.
હા, તો શાક તો હું બને લોટલા તાર ડોસી નહીં બનેલા તને.
એટલે અડધો લોટલો ખાવા આલતી હતી, અમે એકે નહીં હાલે.
એટલે મારા ઘેર પોતે લોટલા મારા જાતે જ બનાવવા પડે, બધું નહીં બને, ડોસી નહીં બનાવી જવા દે.
ડોશી ને એમાં શું કર્યું લ્યો,
અમારે પાસે ત્રીજો એવો આવ્યો, અમે એના લોટલા કોણ બનાવશે એમ કહું.
ચૌદશી આવી ગયા.
એને પણ એને જાતે તું જાતે બનાવી દે, તાર જાતે બનાવી કે.
અમે એને શું આવડે હે? હરખું બોલતા હતા તો લોટલા બનાવતા આવડશે એને.
તો આપણે બે લોટલા કરવાની, બસ એવા ખાવા તૈયાર ખાઈ ખાવા જાય જાય, બીજું કશું નહીં કરે.
જે આપણું કહું પડે. આટલો કંકોડો મળ્યો, આમાં ડુંગળી બુંગળી વધારે નાખજો,
આટલામાં તો શું થવાનું? ડુંગળી
એટલી બધી ને કિલો જેવી નાખજો.
એટલે આ ચાર પોત તમારે ઘેર બરી બોરી ડુંગળી હો.
વળી હે ને બસ તો પછી લોટલા બોટલા મુઈ ડોશી ના બને બને તો અંદર લોટ ના ખાઈ લે.
હા હા, એ તમે ભાવ તને ના ભાવ લ્યા, ભાવ તું હે.
એટલે આપણે ખાઈ લે હોય તો ડોશી આલા શું કરી લે. હેરો ને હેરો ના લે હેરો ને હમણાં.
મારા ડોશી ખરાબ છે લ્યા, તને ખબર? મારે જાતે લોટલા બનાવવા પડે ઘેર.
લે આ લોટલા નહીં બકું આવે તમને આવડે બનાવતા?
તો આમ કરી દઈશું,
હું એમ કરી દઈશ તો કે તાલે પડવાની હે.
બનાવી દઈએ, બનાવી દઈશું.
એટલે હું નહીં બનાવતો, લોટ નાખી ખાઈ એમ હાથ કેતો તો અરે કૂતરો આવી ગયો, શું બીવડા લાવ્યો મને કંકોડો વેણવા લાવ્યો?
અલા બીવરાવાટ લાવ્યો.
વાત કરે એ કોકરે ખોલ્યું
ઉભો રહો, ઉભો રહો. પેલો જેવો બજારમાં ખબર
હે જે હોય તે શું કરું બોલે આવું.
આપડે બેસ ખાઈ જઈએ, એને હાલવું જ નહીં.
એટલે એમ તો કહું કે હેરો જલ્દી ફટાફટ, લોટલા બોટલા બનાવવાની વાત ના કરશો.
પાટ ને ખાઈ જઈએ, બધું અંદર નાખીને ખાઈ જઈશું. જાય જફા.
બધું લોટના બોટ નાખી દે અંદર તો એ લોટના બધું કેવું બધું બોધવાર 5 મિનિટ તો બનવાનું થાય.
અને એવું ખાઉં ને આ બાજુ ખાઉં ને આ બાજુ નીકળી જાય.
એટલે આ એ બધું તું તો તમે તો જે ખાવ હેરો કે પેલા કરતા
હારું હારે હારે હા, બજારમાં જ્યાં.
પછી તો જે આ બજારમાં બરોબર. આ તો પેલા બે હજાર ના આવે નકા હમણાં બધું એ તો આમાં ટરક કે છે ભાઈ, આખા ગામમાં કે ટરક વાળા
એ તો આખા ગામમાં જઈને કહી દે ચૌદસ હ, ખબર તને?
તાન
આખા ગામમાં કહી દે. એ મોટું હોય પણ ખોટું હોય એવું,
બહુ એ બહુ બહુ ખરાબ છે.
બહુ ખરાબ છે તને લાગે.
હા કહી દે આ ટરક કે ભાઈ ગામમાં જઈને બધો વિચારા શું છે લોકો આપણા જોડે
અને જો અને એવું જો જોઈ જો ને શાક શાક ચર છે એની અચર છે એની નજર લાગે એની.
તો પેલી હાથમાં નહીં આવે. અહીંયા કોણ પેલા
આવો બોલો. હા,
આ મને તો ખાતર લેવા મોકલ્યું તમે મારા બે જગ્યાએ હું કહેવાનું
અલ્યા મારે ખાતર એને હાલવાનું જ છે.
અમે હું કર્યું કયો
શું કરશું? એવો આઈ જાય, એવો આઈ જ જવાનું. તાર જોવું જોજે, એવો લગભગ ખાતર લેવા આઈ જ જાય. તું હાલવા નહીં જો ખાતર એને, એટલે પતી ગયું.
નહીં જો આટલું મોડું થઈ ગયું. અચ્છા અહીં હાલવા દો તમે એ આ ભાઈ
અને એવો આઈ જ જવાનો છે. કંકો વેણો જો, કંકો ફટાફટ બનાવીને ભટ દઈને ખાઈ જાય જવા.
રૂમાલ બુમાલ છે એમ કે ફટાફટ હેરા જો એવા આવી જાય ને તો તમારે તો વાંધો નહીં, મારા દાખાતા ખાવાય નહીં મળે.
જે પડ્યું બધું પડી ગયું. હા,
હવે ખાતર લેવા મોકલો છો કઈ કંકોડો મેનો ખાવા મોકલો તો એમ કે છે
તરફ મિલ નહીં એવું તો. હવ
આ બધું વાડે પેલા પટી ગયા છે કરીને બોલ. આવ કરે આ બધું.
અરે પર. હમ.
કરો. યા કે આ ટાઈમ વેસ્ટ ના કરે, ખોટું બગડી બગડી જતા ખાતે આ ફટાફટ હેરો.
હા, ના બોલો. હા, ફટાફટ કંકોડો ખાઈ જઈએ છે ના કા.
બનાવ કે ખાઈ ગયો.
આપડે બોર આવી ગયો, બોરે તે બનાવી દઈએ ફટાફટ. જઈ બાબુ, લે ફટાફટ.
લઈ જાઉં હું બાજુ.
હા રે, બધો સામાન આવી ગયો.
આ તો હું વઠા રાખું તો કોક આઈ જાય હમણાં બાર બીને.
કોથળા લા, પેલું કોથળી લે, કોથળી પેલી કોથળી લે.
હાલો હાલો.
હરી આ ભરી ગયો.
તો અરે આ બધું પોતરો. બેજે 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 ખરાબ.
લાકડો તો ખોરી આવ દે.
વાળી આવું નાખો.
ઉભો ઉભો હતા ના ખોરી, પેલા મને મોરા તો દે.
અરે માજે એટલે મોલ કે છોડી આવું.
કંકોરો મોરવા દે. માં બહુ તાપ લાગે લે. લાય લાય, મને બહાર જવા દે. બહાર જઈને મોરું અને બનાવ, બહાર જ બનાવ, બધું બહાર જ બનાવ, પછી નહીં તાલાવ. એ લે લે, કોઈને જો બનાવી દઈએ યાર.
અલે આઈ ચો આવો. અલે દહાણી કોક જોઈ જાય. અલે અલે આઈ તો હમણાં કોક જોઈ જાય.
લે તાપ લાગે લે, અંદર બફારો મારા.
અલે મો બા ફખા આમ ભાવ નહીં લાગે તો યાર, ગરમ નહીં લાગે ખાધા.
હાર હેર ઘરમાં બનાવી દે ફટાફટ.
વાત કરો, વાત શું કરો તમે યાર. ફટાફટ એમ
તું લાકડો લાય ને, પણ મોરે હું મોરો તો ખરો એટલા.
લે આયો આ ફોન.
આજે કંકોડાનું શાક બનાવવાનું છે.
આ બધું મેલું મળી ગયા એક
મેડમ પેટી પડી, મેટી પેટી પડી, પેટી.
થઈ ગયું.
આજ કંકોડ ખાઈએ ને તો વાત જ ના થાય.
લે આ બધું તો ખાવા તમે ખાવા થઈ ગયું. તમે હું ઉતાર રાખો, મને જોતા કોઈ આપતું નહીં ને.
એટલે આ તો વાત ના હોય તો શી ખબર છે બરોબર હોય.
કોઈ નહીં બરાબર, જલ્દી ઉતાર રાખો, ઉતાર રાખજો, ઉતાર રાખજો, બેન જોવું.
એટલે 2 મિનિટે મોરવો તો દે લે. શું કંકોરો હ, મજા આવી જાય ખાવાની આજે. એ મજા આવશે ને. એ હે, આ તો ચીડા વાળું બરી. હારું હો. લે લાકડો તો લાય. પેટી વગર હું કરે? પેટી વગર લાકડાવાનું એમ એમ લકડી જાય. એટલે આ મારા તો ઓછી જો શી ખબર યાર, ઘાટ લઈને જાય બીડી પીવું કહું, ખબર નહીં પડતી મને તો કોઈ. શી ખબર બીડી પીવું કહું ખોર તો ખરો પેટી. એટલે આ કંકોડ તો ખૂટશે. લે લે, પછી ચીડા વગર મોર દે જાય છે. મેં થોડી ખબર પડે, ચીડા બીડા બધું મોર દઉં જાય જવા જાય જવા. લે ખો ચીડા વાળું બીડા વાળું હું એ ખાઈ ને એ ખાય. લે પેટી.
પેટી
આ લે લે, તાર પેટી લઈને બરાબર જા હે ને.
નહીં.
પેટી નહીં મળતી. શીખા બોર તો આવો થાય. અમારા ડોશી શીખા ચોમેલી ખબર જ નહીં બોલતું. અને પેટી પેટી છે સેટિંગ નહીં. એટલે કેટલા રહ્યો લે? એટલે કોમ લેવા છે કે પેટી લેવા છે લે? અલે બેઠા, લે શું કરે લે? લાવ લાવ.
કશું પેટી પેટી તો ઈ રસ્તામાં પેલા કાકા આજે લાકડ લઈને આવ્યા કઈ બરાબર.
તું જા, ધ્યાન રાખતો કર. આ જા તું. અલે આ તો હર ગયા ના.
પાણી મારા છે.
આ તબિયત મને વાદે એટલા વગાડતો એટલે હરકતું જ નહીં લે. ચાનું હરગાવું એટલે ચોર લે.
બોરાજી અને મેઠાજી.
હરકતું જ નહીં. હા તો આવા દે, હોતો નહીં, આવા દે.
એટલે મને બોલે ખાતર લે મૂકો તો મને એ ખાતર.
તું અંતે જા, અંતે જા.
અરે બોરાજી, હું કરો?
અલે આવ, કંકોરન શાક બનાવીએ.
હું વાત કરો યાર,
તાન હરકતું જ નહીં, ચાલો હરગાવું.
કે સોના સોના ખાવા પડી જોઈએ હરગ.
એટલે એ સાચી વાત છે, પણ લે હરગાવ.
અને પેલા તો હું એમ કહું, એટલે મેઠોજી અહીંયા હતા જોજે.
હા, શી ખબર એ ચો જ્યું
મેઠા,
અંદર ઉડી મન થઈ ગયું કે ખાતર લેવા આવ્યો એમ કેતો હતો, ખાતર લેવા આવ્યો.
એટલે મેઠાને બોલાવો ને તમે.
હા બેટા બોલાવ.
ખાતર લેવા મોકલ્યા તા.
આવ. ખાતર આવું ખાતર તો નહીં તે હું તો બે હે ભાઈ વાંધો.
ક્યાં લે?
આ લે ખાતર શીખ ખાતર કોક લે આખી ઠેલી, આ ઠેલી મીકતી ગયું ખાલી ખાતરની.
આ ખાતર જ નહીં તો એ ગાડી હું ખાતર લેવા આવ્યો.
એટલે નાલું હોય ને તો ના જ કહેવાનું.
હાલે કંકોડો શાક બનાવે એ ખાલી બઘાડી વાત કરે, તમને સારું આવે, ટેસ્ટિંગ તમારે સારું આવે.
હા, તો હું બનાવી તો દઉં, પણ
હમ.
ખાતર તો કોણ લઈ ગયું તમારું?
મને ખવડાવવું પડે.
અરે આ લે હવે મળી લે તો આપણે બધા ખાઈએ. હરગાવ.
એટલે હાડકા કી લે ઠંડી આવે જલ્દી.
એટલે પણ ઉભો તો રહે.
ઓહો, આ ઉતાર આવી ભૂખ ચીલી નાખી છે લોટું કાઢી કાઢી ખાય.
અને પેટી તમે તો ડાયરેક્ટ લાઈટર લાવી દીધી.
એટલે આ પેટી રાખતા નહીં ને આ પછી.
પેટી લે માર કે અમાર છે ને એ ચોક લઈ જઈ શી કે રોપા જો ચોક ખબર નહીં ચો જો હે.
કોણ લઈ ગયું? મેઠો પણ બનાવી ગયો કાલ મને.
એ તો બે હવે મેઠાન જોવાનું,
તો બનાવી છે હું આઈને બે તારે ખાતર જ નહીં.
મેઠાન જોવાનું. ફટાફટ બનાવી યાર, ભૂખ લાગી હે, કાલનું ખાધું નહીં.
એટલે પણ ઉભો તો રહે, હરગવા દે.
વાર હે.
બે જાઓ.
અને ચૂલા પર બે તો બરી જવા.
એટલે પણ આ થોડી તો રાહ જો વાત કરે થોડું બની જતું હોય.
અલ્યા ભૂખ લાગી છે.
તમે બે આગા બે હેડ.
અલ્યા બનાવતો હતા.
એટલે આ કોક બે પેલું બે હવાનું તો લાવો.
હું આ તું આ એ કશું રાખ્યું નહીં, આને ઓયડી કશું છે જ નહીં કે હા.
હું કર દે.
જો જો મસ્ત.
હા, લે.
અલ્યા અમે મેલ લાયા બાપ.
જાય તું પોણી પર તો તું આમ ઓટો મારતા.
ના ઓવે એટલે પતી જવા
પતિ ના જાય.
આઈએ હમે હો. હવે હું લેતા આવું પેલું ડુંગળી ડુંગળી નાખી હે, લોટ ને એવું લેતા આવું.
હા, લેતા.
ના આ મેલી રાખ્યું એમ.
રોટલા નહીં બનાવેલા?
બનાવો બનાવો ના.
કોણ બનાવે?
તમે
હું શું કરવા બનાવું?
તમે બનાવો.
વઘાર દઉં.
વઘારે વઘારો ફટાફટ વઘારો.
હવે
પંછી લાવ.
ચરી જાય ને.
ચડી જાય તો.
એટલે પછી રોટલા.
લે આ બનાવશે એટલે બની આલે આપણો નહીં
મારો વિષય હે.
લે બનાવ બનાવ યાર.
આવું ના કરે, એમની તો હું ખાશું.
ઉભા, હું હલાઈ દઉં આવું.
હા ભાઈ.
હા, એ એટલે હું લોટ લેતો આવું. એ એટલે
અરે.
હું લેતો આવું.
બોરાની તપેલી બપેલી હે ભાઈ.
તમે જાઓ ને, પેલો મેઠો શું કરે?
અરે મેડમ, શું કરવું?
એ મારો હા હરેલો ને બરેલો મોરે લે હરેલો. અરે.
અલે શું કર્યું મેં તમે લે?
લે, હું થયું?
લે આ.
અરે આ બધું મારી નાખી દીધી ભૂઈ, તપેલી નાખી દીધી.
લે પણ હું અડધી તૂટી ગયું યાર.
અલે આવું ના હોય યાર, હું ખા.
પછી વધ્યું.
શું કરું યાર?
શું કર્યું એને?
ત્રણ 3 દિવસ નો હું પૂછ્યો હતો, શું કરવાનું?
આ જોઈએ.
અરે પણ બોરાજી પડી ગયું યાર.
આખે કરી પાડ્યું.
કેમ આજે કરી?
આવું ના હોય યાર. માન માન વેલે હાપો બાપાની બીપમ બીપા તમે આવું બધું કરો યાર.
કંકોરો જો તો આમાં કાચ લે કરો.
મેં એને બધું બગાડ્યું.
આમ શું કરવાનું? ખાઈ જવાનું આપણે, શું ખાવાનું?
લે, ખાઈ લે.
ઓ બાબા બળી ગયો લે, આવું કરા લે, આવું શું કરવાનું કે આમાં?
પેલું જાટવાનું, બીજું કશું નહીં ખાવાનું.
સહી લે ખાવું બે.
કાચો ખાવાનો હે.
એટલે કાચો હરે પર શું ખાવાનું બોલો? નવું પોટલો મેળો. આવું કરવાનું? આ પૂછું.
તે બોલ ભાઈ, ઓય એટલે કંકો છે, તમે તો તારે.
હું યાર કેટલી મહેનત કરી અલ્યા, પણ કેટલી મહેનત કરી કંકોડા ખાવા લાગે છે.
મુવા કંકોડામાં.
વાડમાં પેલા હાફ, પેલો હાફ આમ ડખ મારતો તોય આપણે બીક લાગતી તોય ફૂલ લાય કંકોડા. શું કરવાનું કે આવા નવા હેડે આવે ને.
મસ્ત જોતો હતો કે કોઈ નહીં આતા આવી ગયા.
ખબર તમારે ટરક કોઈ આવે ને એટલે પતી જ જાય. સેવ તપેલી પાડીને જતો રહ્યો.
તમારે લીધે આવું છું. હા, ઘરમાં ના લઈ જવા અંદર ઓયરી જોવા જ નહીં એવા.
એટલે હું મીકી દે પણ એટલે તો એવો આવી જ જાય.
હું આવી ગયો. આ જાના જાના કંકોડા પડે ને તાના કોકના કોકા હુવા આવે.
આવી જ જાય. શીખો ભાઈ ગંદા કોણ ખબર નહીં.
આ તમારા આમ તો ખાતર લેવા, ખાતર ના.
એટલે પણ ખાવા એના મળે કંકોરો બોલ.
તમારા આમ આવું એ આ ખાતર લઈ ગયો તો આ કંકોડો બંકોડો તો લેવાય ના. આ ખાલી જાના જંગલમાં લઈ ગયો હોય તો આ જોવા મળ્યું, કૂતરું જોવા મળ્યું.
કંકુ ખાવા નહીં, કાચું કાચું ખાધું તો કાચું ભાઈ નહીં ભાઈ.
અમારે કશું શાક બાક બનાવવાનું નહીં, કઈ કહેવાનું નહીં તમારે.
ભાઈ અમારે તો ખાવા ના મળે પબ્લિક, બસ તમે ખાજો કંકોરો તો. શું કીધું મેં ભાઈ? સાચી વાત ને?
તો અમારો કંકોડો ખાજો.
તો અમારો કંકોરો ખવાય, અમે તો ખાવા જ ના મળે. આવે છે.